હેલો એવરીવન, કેમ છો બધા, મજામાં ને?
આજે હું તમારી માટે મગસની લાડુડીની રેસીપી લઈને આવી છું. તો ચલો બધી જ ટિપ્સ સાથે વીડિયો શરૂ કરીએ. એક કડાઈમાં મેં ધાબો દીધેલો અને ચાળીને એક કટોરી ચણાનો લોટ લીધો છે. સૌથી પહેલાં આપણે લોટને શેકી લેવાનો છે, જેથી તેનો ટેસ્ટ વધારે સરસ આવે. હવે અડધો કટોરી જેટલું મેં ઘી એડ કર્યું છે અને હવે આપણે લોટને આછો બદામી કલર જેવો શેકી લેવાનો છે. લોટ શેકતી વખતે તમારે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે, જેથી કરી લોટ સરસ રીતે શેકાઈ જાય. તમે જોઈ શકો છો કે લોટ સરસ શેકાઈ ગયો હતો અને મેં એને ઠંડો કરીને રાખી દીધો છે. લોટ શેકાઈ ગયા પછી, ઠંડો થાય પછી જ તમારે અંદર બુરુ ખાંડ એડ કરવાની છે. બુરુ ખાંડ અત્યારે મેં અડધો કટોરી લીધી છે, સાથે એલાયચી પાવડર હાફ ટીસ્પૂન એડ કર્યો છે. હવે એમાંથી નાની નાની મગસની લાડુડી બનાવશું. તો છે ને મજ મસ્ત મજાની ટ્રીક. જરૂરથી આ મારી ટ્રીકને ફોલો કરજો અને આવી રીતે જરૂરથી તમે મગસની લાડુડી બનાવજો. વીડિયો પસંદ આવે તો લાઇક, શેર અને ફોલો કરવાનું તો જરા પણ ન ભૂલશો. હવે હું તમને મળીશ મસ્ત મજાની નવી નવી ટિપ્સ સાથે. Bye bye.